જેતપુરની જેતલસર ચોકડી પાસે RAJKOT જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પરનો રેલવેનો ઓવરબ્રિજ આવેલો છે. આ ઓવરબ્રિજ પર દરરોજ ટુ વ્હીલર, ફોર વ્હીલરથી માંડીને અસંખ્ય ભારેખમ વાહનો પસાર થાય છે. આ ઓવરબ્રિજ પર પુલના બે સાંધાઓ વચ્ચે જોડતી જગ્યાઓ ઘણા સમયથી ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે, જેમાં બે સાંધાઓ વચ્ચેથી કોન્ક્રીટ તૂટી જતા પુલના સળિયા બહાર દેખાવા લાગ્યા છે અને પુલના બે ભાગ વચ્ચેની લોખંડની ગટર તૂટી જતા તેના પરથી ભારે વાહનો પસાર થાય ત્યારે લોખંડની પ્લેટ હાલકડોલક કરતી જોવા મળે છે. જો આમને આમ રહેશે તો આ પ્લેટ ઝોલા ખાતી વાહનની આરપાર નીકળી ગંભીર અકસ્માત પણ સર્જી શકે છે. જેથી પુલના બે ભાગને જોડતા સાંધા વચ્ચે અને પાંચ ઇંચ જેટલી ઊંડાઈનું કોન્ક્રીટ તૂટી જતા ટુ વ્હીલર તેમજ ઓટો રિક્ષા પસાર થાય ત્યારે ધીમી સ્પીડ કરતા તેમાં ફસાઈ જવાની વાહન ચાલકોને ડર છે. સાથે જ સ્પીડમાં ચલાવે તો અકસ્માત થવાની દહેશત છે. સૌથી ગંભીર બાબત તો એ કહી શકાય કે પુલના બે સાંધાનો કોન્ક્રીટ એટલી હદે તૂટવા લાગ્યો છે કે લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે. આ પુલ પરથી પસાર થતા વાહન ચાલકોએ આ પુલને ત્વરિત રિપેર ન કરવામાં આવે તો કદાચ એક ભાગ જુદો પડી ધરાશાયી પણ થઈ જાય અને પુલની નીચે દરરોજ ટ્રેનો પસાર થાય છે. બનવા જોગ જો ટ્રેન પસાર થતી હોય તે સમયે પુલ ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થઈ શકે છે, એટલે કે અકસ્માત જેવો બનાવ પણ બની શકે છે. તો શું નેશનલ હાઈવે અને રેલવે પ્રશાસન આવા કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે શું કે અકસ્માત થાય ત્યારબાદ જ પુલ રિપેર કરવો, તેવું પુલ પરથી પસાર વાહન ચાલકો પ્રશ્ન કરી રહ્યા છે.
મારું નામ રવિ જોટંગિયા છે. આ તમે જોઈ શકો છો, આ પુલમાં કેટલા દિવસથી આ ગાબડું પડી ગયું છે. અહીંયા અંદરથી પ્લેટ નીકળી ગઈ છે. ડેઈલી મારે અહીંથી નીકળવાનું થાય છે, તો આ કોઈ ધ્યાન દેતું નથી બરોબર. અહીંથી પ્લેટ નીકળી ગઈ, તમે ગાડી ચલાવો તો અહીંથી એની અંદર જ ગાડી સીધી પડે છે. મોટો ખાડો પડી ગયો છે, કોઈ ધ્યાન દેતું નથી. કેટલા દિવસથી આના પોઝિશન છે.
શું તકલીફ શું થાય વાહન ચલાવવામાં?
વાહન ચલાવવામાં તમારી ગાડીને સીધો અંદર ટાયર પડે છે. તમારે એક તો ગાડીને નુકસાન થાય છે, બીજું તમને એટલા થડકા આવે છે, ગાડીને બધું નુકસાન થાય છે. ટુ વ્હીલવાળા બે બાજુ એવું છે, તમે ટુ વ્હીલ લઈને નીકળો તો તો સીધો તમે આમાં પડવાની બીક લાગે છે. ખરેખર મને એવું લાગે છે કે ભાઈ, તાકીદે જલ્દી રિપેર કરાવવો જોઈએ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.